જય ઊંચડીયા હનુમાન દાદા. એકવાર કૃષ્ણ ભગવાન અને પાંચે પાંડવો બેઠા હતા, તો યુધિષ્ઠિર રાજાએ પ્રશ્ન પૂછ્યો કે મહારાજ, આની પછી આપણે કળિયુગ આવે છે, તો કળિયુગમાં માણસો કેવા હશે એમ. તો કૃષ્ણ ભગવાને કીધું કે તમે પાંચે પાંડવો અલગ અલગ દિશામાં જાઓ અને તમને કંઈક કૌતુક જણાય તો તમે મને કૌતુક આવીને કહેજો, ત્યાંથી પાછું વળી જાઓ, મને આવીને કહેજો એમ. તો બધા અલગ અલગ દિશામાં ગયા અને પાછા આવતા રહ્યા. તો કૃષ્ણ ભગવાન બધાને પ્રશ્ન પૂછે છે. એમાં અર્જુનનો વારો આવ્યો તો અર્જુનને પૂછ્યું કે બોલો અર્જુન, તમે શું કૌતુક જોયું? તો અર્જુને કીધું કે પ્રભુ, એક ગાય એના વાછરડાને જન્મ આપ્યો હતો અને એ ગાય વાછરડાને છાંટતી હતી. તો પ્રભુએ કીધું કે એ તો બહુ સારી વાત કહેવાય, ગાય વાછરડાને છાંટે એનો પુત્ર બાળક કહેવાય, તે માતા બાળકને પ્રેમ કરે એ સારી વાત કહેવાય. તો અર્જુને કીધું કે પ્રભુ, પણ એમ નથી કે એ વાત બરોબર છે, પણ ગાય વાછરડાને એટલી છાંટતી હતી, એટલી છાંટતી હતી કે વાછરડાની જે છે ઉપરની ચામડી તૂટી ગઈ હતી અને લોહી નીકળતું હતું, તોય ગાય છાંટતી હતી, છાંટવાનું શરૂ હતું. પછી કૃષ્ણ આનો મતલબ શું પ્રભુ? તો પછી કૃષ્ણ ભગવાને હસતા હસતા કીધું કે અર્જુન, આની પછી કળિયુગ આવશે. કળિયુગમાં માતાઓ અને પિતાઓ, એટલે માતા પિતાઓ બાળકને એટલો પ્રેમ કરશે, એટલો પ્રેમ કરશે કે એ પ્રેમના કારણે બાળકને હાનિ થતી હશે ને તો એ પણ નહીં જોવે, એટલો પ્રેમ કરશે એમ. બાળકને પ્રેમ કરવો જોઈએ, નો ડાઉટ કરવો જોઈએ, પણ એને હાનિ ન થાય એનું પણ ધ્યાન રાખવું જોઈએ. જે ગાય અને વાછરડાનો જે છે પ્રેમ એ દર્શાવે છે કે એને હાનિ થઈ ગઈ તો એ પાછી નથી વળતી. એટલે મિત્રો, આપણે પણ એવું કરીએ છીએ અત્યારે કે આપણા બાળકને એટલો પ્રેમ કરીએ છીએ, એટલો પ્રેમ કરીએ કે એ અમુક વાર આઉટલાઈને જતો હોય તો પણ આપણે એને રોકટોક કરતા નથી, જેથી આગળ જતાં એને બહુ ખરાબ પરિણામ ભોગવવું પડે છે.